આ બાળકને તમે જ્યાંથી લાવ્યા છો ત્યાં જ પાછો પહોંચાડી દો. ભગવાન તો આ બાળકને યયાતિ વંશમાં
ચપ્પલ કાઢીને અંદર વ્યો જાય.
જન્મેલ રાજા હરિવર્માને આપવાના હતા અને તમે એને લઈ આવ્યા.
ગોદા ગોદા સ્ટેન્ડમાં રાખી દે ને, પણ હા, ક્યાંક પેકિંગ મૂકી દે.
ત્યારે પૂર્ણ થાય છે. અને આ બાજુ અહીંયા ઇન્દ્રની વાત માની અને વિદ્યાધર ચંપકે એ બાળકને પાછો ત્યાં લઈ આવે છે, યમુનાજી અને તમસા નદીના સંગમ ઘાટ પાસે, અને ત્યાં એને પાછો રાખી દે છે. જે જગ્યાએથી લીધો તો એ જ જગ્યાએ પાછો એ બાળકને રાખે છે. અને થોડો સમય જતા ત્યાં હરિવર્મા છે, એની તપસ્યા પૂર્ણ થતા અને ભગવાન નારાયણે વિમાન સહિત આ હરિવર્માની તપસ્યા પૂર્ણ થતા ત્યાં પધારે છે. નારાયણને જોઈ અને હરિવર્મા છે એ ભગવાનને દંડવત પ્રણામ કરે છે કે જહર્ષ રાજા હરિદર્શનેન વિમાન વરમારૂઢો જગામ નૃપતિમ પ્રતિ. કે ભગવાન વિમાન લઈ અને આ હરિવર્માના તપથી પ્રસન્ન થઈ અને ત્યાં પધારે છે. હરિવર્માએ ભગવાનનું યથાશક્તિ આગતા સ્વાગતા પૂજનાદિ અર્ચન કર્યું અને ભગવાન નારાયણની ખૂબ સુંદર સ્તુતિ કરે છે કે દેવાદિદેવાખિલ લોકનાથ કૃપા નિધાને લોક ગુરુ રમેશ મંદસ્ય મે તે કિલ દર્શનમ યત સુદુર્લભમ યોગી જનેરદેવ્યમ. હે દેવેશ્વર, હે અનંત કોટી બ્રહ્માંડોના નાયક, હે કૃપાનિધાન, આપના દર્શન અત્યંત દુર્લભ છે. હે નારાયણ, એના માટે યોગીઓ પણ હજારો લાખો વર્ષો સુધી વર્ણવી નથી શકતો. યે નિસ્પૃશાસ્તે વિષયેશ્ચોસ્તામ તેષાં કદી ખલુ દર્શનમ સ્યાત્. આશા પરોહં ભગવાન અનંત યોગ્યો. પ્રેમપરાથી બગસરા રોડ ઉપર ત્યાંના મહંત શ્રી પધાર્યા છે. અલખધામ ઉપરથી યાદ આવી ગયું કે આવી રીતે જ અજમલ રાજા છે ને દ્વારકાધીશ પાસે આવે છે અને દ્વારકાધીશની પાસે માગે છે કે મારે આપના જેવું સંતાન જોઈએ છે. રામદેવ પીર છે એ દ્વારકાધીશનો અંશાવતાર છે. અને આગળ આ હરિવર્મા ભગવાનને સ્તુતિ કરતા કહે છે કે હે પ્રભુ, આપ અનુગ્રહ કરો, મને આપના જેવું સંતાન આપો. ત્યારે ભગવાન કહે છે કે દાની શિરોમણિ કૃપાનિધિ નાથ કૌ સખી ભાવો, ચાહુ તુમહી સમાન સુત પ્રભુ સન કવન દુરાઉ. તુલસીદાસજીએ રામાયણમાં પણ આવી ચોપાઈઓ લખી છે જે દેવી ભાગવતના શ્લોકને સંલગ્ન છે. ભગવાન કહે છે કે રાજન, મારી જેવો તો હું છું અને હું આપને મારા સમાન શક્તિશાળી એક પુત્ર આપીશ. કે જેનું નામ તું એકવીર રાખજે, એનું નામ એકવીર હશે.
આગળ વીયો જાય કા વસાણે ભાઈ પાસે વીયો જાય.
આપ.